ઉમરપાડા તાલુકાના ઉચણવાડ ગામે બનેલા સુરતના યુવકનું ડબલ મર્ડર ગુનામાં સંડોવાયેલા બે આરોપીને ઉમરપાડા પોલીસે પકડી પાડતી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉમરપાડા તાલુકાના ઉચવણ ગામે બનેલ ડબલ મર્ડર ગુનામાં સંડોવાયેલા બે આરોપીને ઉમરપાડા પોલીસે પકડી પાડી છે. વાત એમ છે કે surat જિલ્લાના ઉમરપાડા તાલુકાના ઉચવણ ગામ ખાતે આવેલા કબ્રસ્તાનમાંથી બે હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા. ઉમરપાડા પોલીસને જાણ કરાતા ઉમરપાડા પોલીસે તાલુકા પ્રાંત અધિકારી, surat ગ્રામ્ય ડીવાયએસપી બીકે વનાર સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓને ઘટના સ્થળે પહોંચ્યા હતા. આજે surat જિલ્લા પોલીસ માર્ગદર્શન હેઠળ વોન્ટેડ આરોપી એવા સલમાન ગફ્ફાર કાકરને તાપી જિલ્લા પોલીસની મદદથી પકડી પાડી અને તેને પૂછપરછ કરાતા તે જણાવ્યું હતું કે તેના મિત્ર પ્રજ્ઞેશ દિલીપભાઈ ગામિત અને ઉમરપાડા ખાતે રહેતા તેના મિત્ર અફઝલ શેખ સુરતથી બે માણસોને લાવવાના છે અને તે લાવ્યા પછી તેને છેતરીને બાંધી રાખવાના છે અને તેની પાસેથી માફી માંગવાની છે. તે તેને બાંધવા માટે બે ત્રણ માણસોની જરૂર છે. અહીં સલમાન ગફ્ફાર, તેના સાઢુભાઈ તથા પ્રજ્ઞેશભાઈ, બીજા મિત્ર વિશાલભાઈ રાણા ત્રણેય જણાએ પંદર પંદર હજાર રૂપિયાની બિલાલ ચાંદી અને અઝરુદ્દીન અપહરણ કરવા માટે તૈયાર થઈ ગયા હતા. પછી મારુતિ અર્ટિકામાં સુરતથી લાવેલા બંને ઈસમો બિલાલ ચાંદી, અઝરુદ્દીન અને હાથ પગ દોરી વડે બાંધી દીધા હતા. ત્યાર પછી અફઝલે નવ હજાર સલમાન ગફ્ફાર અને તેના સાઢુ તથા પ્રજ્ઞેશ ગામિતને ડબલ પૈસા આપવા ઓફર કરી હતી. તે સલમાન ગફ્ફાર અને તેના સાઢુ આસિફ તથા પ્રજ્ઞેશ ગામિત મળીને બિલાલ ચાંદી અને અઝરુદ્દીન ઉર્ફે અઝુ શેખ બંનેને બાંધીને અફઝલ હાજીભાઈ શેખના જૂના મકાનમાં મૂકી દીધા હતા. જે બદલ અફઝલ હાજીભાઈ શેખને ત્રણેયને રૂપિયા નેવું હજાર રોકડ આપેલા. ત્યારબાદ બંને મર્ડર કરવામાં આવ્યું હતું. હાલ જિલ્લા પોલીસે ફરાર આરોપી એવા આશિફ સલીમભાઈ કાકર અને વિશાલભાઈ રાજુભાઈ રાણાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.